Good morning. જે ટોપિક ઉપર હું આજે વાત કરું છું, બહુ ઘણા કોલ્સ, તમારા ફોન કોલ્સ અને કોમેન્ટ્સમાં મને એકનો એક પ્રશ્ન વારંવાર થાય છે, એટલા માટે આજે હું મારો તર્ક રજૂ કરું છું કે કેટલા માર્ક્સ હોય તો રનિંગ કરવા જવાય. હવે પહેલી વાત કે મેરિટ ક્યાં અટકશે, ક્યાંથી કટ ઓફથી બોલાવશે એ સ્પષ્ટ તો કોઈ કહી જ ના શકે. પોતપોતાના તર્ક બધા રજૂ કરતા હોય, સાચા પણ પડે, થોડા ઘણા દૂર પણ પડે અને ખોટા પણ પડે, એટલા માટે એવી બાબતોમાં હું પડતો નથી. બટ આ બાબતે હું મારો વિચાર છે એ રજૂ કરું છું. તમારા માટે સત્ય હોય એવું જરૂરી નથી, તમારે અમલ કરવો એવું પણ જરૂરી નથી, બટ મારો તર્ક, મારો વિચાર રજૂ કરું છું. તો એવા પ્રશ્નો છે, ઘણા મિત્રોને 40 માર્ક્સ છે, ઘણાને 45, 50, 60, 65, બધાને અલગ અલગ પ્રકારના માર્ક્સ છે. તો એક વર્ગ એવો છે કે વિચારે છે કે રનિંગ કરવું કે કેમ. તો મારી દ્રષ્ટિએ હવે આવો વિચારવાનો સમય રહ્યો નથી, કેમ કે જેટલા દિવસોમાં ઇવન આજ કે કાલ કે 2-4 દિવસમાં કટ ઓફ જાહેર થાય અને તમે ઇન મેરિટ હોવ તો પછી તમારું જોરદાર એફર્ટ તમે લગાડવાનું સ્ટાર્ટ કરો તો એટલી બધી રિકવરી મળે એવી શક્યતાઓ પણ ઘણી ઓછી હોય, અથવા તો આપણું શરીર છે એને ઘણું સહન કરવાનું થતું હોય છે. તો એક વાત રજૂ કરીશ, ફિલોસોફિકલ વાત નથી, એક્સપિરિયન્સની વાત છે, નજર સમક્ષ જોયેલી વાત છે. તો હવે જેટલા પણ દિવસો બાકી છે, તમે 40થી ઉપર માર્ક્સ તમારા થાય છે તો I think તમારે સરસ મજાનું રનિંગ કરી લેવું જોઈએ. કેમ કે આપણો પોતાનો ઓવન એક્સપિરિયન્સ છે એ સૌથી વધારે કારગર સાબિત થતો હોય, એને સૌથી વધારે શીખવાડનાર આપણો પોતાનો એક્સપિરિયન્સ છે. હું વિડીયોમાં તમને ગમે એટલું કહું એ મારો પોતાનો એક્સપિરિયન્સ હોય અથવા તો મેં સાંભળેલી વાત હોય, બટ તમારો પોતાનો એક્સપિરિયન્સ છે એ હંમેશાના માટે કામ આવતો હોય. તો એક પોઝિટિવ એટીટ્યૂડ સાથે તમારા 40 ઉપર માર્ક્સ થાય છે તો મારી દ્રષ્ટિએ તમારે રનિંગ માટે સરસ મજાની મહેનત કરી લેવી જોઈએ. એનું રીઝન, એનો તર્ક તમને એવો કહીશું કે ઇન ફ્યુચર ભરતીઓ આવવાની છે, ઇવન ફોરેસ્ટની ભરતી પણ આવે છે, ત્યાં પણ ફિઝિકલ છે જ. તો આ બધી બાબતો છે એ વ્યર્થ જવાની નથી. હવે લાસ્ટ ભરતીમાં મારો પોતાનો એક્સપિરિયન્સ છે કે એવા મિત્રો છે કે જેને 40 માર્ક્સ હતા અને સરસ મજાના 20 માર્ક્સ છે એની છતાં પણ 40 માર્ક હોવા છતાં પણ સરસ મહેનત કરે અને એને 20-21 જેવા માર્ક્સ છે એ ત્યાં મેળવી અને જેટલે પોતે એટલા પ્રયત્ન કરેલો તો ઇન મેરિટમાં. તો એ ગયા વખતના એક્સપિરિયન્સના કારણે આવા મિત્રોએ આ વખતે 65, 70, 65, 70 માર્ક્સ મેળવેલા છે અને રનિંગ પર પણ ગઈ ભરતી કરતાં અત્યારે બેટર કરે છે. પોતાનો ઓવન એક્સપિરિયન્સના કારણે આવું પોસિબલ બન્યું છે, શક્ય બન્યું છે. અને એટલા દિવસ 15-20 દિવસ આપણે રનિંગ કરશું તો નુકસાનની વાત નથી, આપણા બોડી માટે ફાયદાકારક વાત છે. હા, તમે તમારા પોતાના વ્યવસાયમાં હોય અથવા અન્ય બાબત છોડીને તૈયારી કરતા તમને એવું લાગે કે ના, હવે ફિઝિકલનો ટાઈમ બરબાદ નથી કરવો, તો it's depends on you. But તમે જો તૈયારી કરો છો, તમે સરસ મજાની મહેનત કરેલી છે, તમને કંઈક મળે છે, તમને ગ્રાઉન્ડમાં જવાનો મોકો મળે છે, તો તમારે એનો લાભ લઈ લેવો જોઈએ. 10, 15, 20 દિવસ તમે સરસ મજાની પ્રેક્ટિસ કરી લો તો એ તમારા બોડી માટે સૌથી વધારે બેટર રહેશે. તો I think તમારે તમારો પૂર્ણ એફર્ટ છે એ લગાડી લેવો જોઈએ. એવા મિત્રો કે જે મિત્રોને 40થી નીચે માર્ક્સ છે અથવા તો આ વખતે પરીક્ષા આપવા ખાતર આપેલી હતી, થોડીક ઓછી મહેનત થયેલી હતી છતાં પણ આપેલી છે અને 40થી પણ નીચે માર્ક્સ છે, આવા મિત્રો માટે પણ એક વાત છે કે ઘણી બધી ભરતીઓ આવવાની છે. જો સરકારી સેક્ટરમાં જવું જ હોય, સરકારી નોકરી કરવી જ હોય તો શ્રેષ્ઠ સમય છે આ તમારો કે કોઈ નજીક ભરતીઓ નથી અને તમારી આગળ સમય મળી રહી છે. મારી દ્રષ્ટિએ તૈયારી કરવા માટેનો શ્રેષ્ઠ સમય જ્યારે કોઈ ભરતી નજીક નથી હોતી ત્યારે હોય છે. અને આપણે તો ના કહી શકાય કે નજીક નથી, બિન સચિવાલય, ક્લર્ક, ફોરેસ્ટ આ ભરતીઓ ચૂંટણી પછી સડનલી આવવાની શક્યતાઓ પૂરેપૂરી છે જ. તો આ સમય છે જે મિત્રો તૈયારી કરે છે, આ વખતે જેને ઓછા માર્ક્સ આવેલા છે, ડિસમોરલાઇઝ થયા વગર આગળની જે ભરતીઓ આવે છે એના સિલેબસ મુજબ એકદમ સરસ મજાની તૈયારીએ લાગી જવું જોઈએ. અને બહેનોમાં પણ ઘણા બધા બહેનો છે જ એવા નજર સમક્ષ કે ગઈ ભરતીમાં, પોલીસ ભરતીમાં 29 માર્ક્સ હતા, આ વખતે 55 60 સમથિંગ ઉપર પણ મેળવેલા છે. તો સફળતા માટે સતત ને સતત ચાલતા રહેવું છે એ જરૂરી હોય છે. તો એ પ્રશ્નને, એ બાબતને માઇન્ડમાંથી વોશ આઉટ કરી દો કે હવે કેટલા માર્ક્સે બોલાવે અને કેટલા માર્ક્સ મારે હોય તો મારે દોડવું જોઈએ. I think સરસ રીતે તમને કટ ઓફ માર્ક્સ છતાં ગ્રાઉન્ડમાં બોલાવવામાં આવે તો તમારે સરસ મજાની ભરતી છે એને અટેન્ડ કરી લેવી જોઈએ. હા, મારી દ્રષ્ટિએ, હા, હું મારી પોતાની વાત કરું તો મારે નથી કોઈ એક્ઝામ આપવાની, મીન્સ કે મારે ગ્રાઉન્ડ છે નહીં, મેં એક્ઝામ પણ આપેલી નથી, છતાં પણ બધાને પ્રેક્ટિસ કરાવવામાં અને બસ આનંદ આવે છે એટલા માટે દોડી લઉં છું, ઘણી પ્રેક્ટિસ પણ થઈ જાય છે. તો તમે પાસ છો, તમારા સમક્ષ ટાર્ગેટ છે, તમારા સમક્ષ ગોલ છે, તો સરસ મજાની પ્રેક્ટિસથી સરસ મજાની તૈયારી કરી અને ગ્રાઉન્ડને પાસ કરવું જોઈએ. બસ વિશેષ નહીં, અંતે એટલી જ વાત કહીશ કે અમુક વખત એવી રમત રમવામાં, એવું યુદ્ધ લડવામાં બહુ મજા છે કે જેમાં આપણી હાર પણ નથી અને જીત પણ નથી. તો બધાને હાર્ટલી ઓલ the best. બસ એટલા દિવસ સરસ મજાની તૈયારી કરી લો અને તમારા બોડીને, તમારા શરીરને એક વખત જજ કરી લો, એને માપી લો કે એમાં કેટલી શક્તિ સમાયેલી છે. બધાને હાર્ટલી ઓલ the best.